હવે વિદ્યાર્થી મિત્રો 8.5 જોઈએ. એમાં પહેલો દાખલો શું કહે છે? સુરેખાએ પુસ્તકોના રૂપિયા 325.75 અને નોટબુકના 415.25 ખર્ચ કર્યો તો કુલ કેટલો ખર્ચ કર્યો? તો અહીં લખવાનું 325.75 રૂપિયા પુસ્તકના, પુસ્તકો, આવું લખવું પડે, ડાયરેક્ટ નહીં કરવાનું, વત્તા 415.25 રૂપિયા નોટબુક. તો કુલ ખર્ચ કેટલો કર્યો? તો 5 ને 5 10ની 0 વધી 1 7, 8 9 10ની 0 વધી 1, 5 ને 5 10 10, 11નો એકડો વધી 1 2 3 ને 1 4, 4 ને 3 7 રૂપિયા સુરેખાએ ખર્ચ કર્યો. આવું વિદ્યાર્થી મિત્રો લખવું પડે. ઓકે, ચલો પહેલો દાખલો પૂરો થયો. બીજો જોઈએ. રાધાએ દૂધવાળાને દૂધના માસિક બિલ 845.50 માટે 1000 રૂપિયા આપ્યા. દૂધવાળો રાધાને કેટલી રકમ પાછી આપશે? તો 1000 રૂપિયા આપ્યા, તો 1000.00. આ દૂધવાળાને આપ્યા, આ રૂપિયા કરી દે. હવે 845.50 રૂપિયા આ માસિક બિલ હતું દૂધનું, તો કેટલા પાછા આપો? 0 0 એટલે 0, અહીં વધી લો 0 9 9 9 અને 10. 10માંથી 5 જાય એટલે 5 પોઈન્ટ એમના એમ, 9માંથી 5 જાય તો 4, 9માંથી 4 જાય તો 5, 9માંથી 8 જાય તો 1, 0 નહીં લખવાનું. 154.50 રૂપિયા દૂધવાળો પાછા આપશે. ઓકે, આટલા પાછા આપવા પડે. ચલો ત્રીજો જોઈએ. ઉષાએ 20 મીટર કાપડમાંથી 15 મીટર 75 સેન્ટીમીટર કાપડ ગાદલોના કવર બનાવવામાં ઉપયોગ કર્યો. હવે તેની પાસે કેટલું કાપડ બાકી રહ્યું? હવે 20 મીટર હતું તો 20.00 મીટર કાપડ હતું, એમાંથી કેટલું વાપર્યું? 15.75 મીટર કાપડ વાપર્યું, તો બાકી કેટલું રહ્યું? તો અહીં 1 9 9 10, 10માં 5 જાય એટલે 5, 9માંથી 7 જાય તો 2, પોઈન્ટ એમના એમ, 9માંથી 5 જાય એટલે 4, 0, 4.25 મીટર રહ્યું. 4.25 મીટર કાપડ બાકી રહ્યું. આવું લખવું ફરજિયાત છો વિદ્યાર્થી મિત્રોને, કે પરીક્ષામાં તમારા સાહેબ માર્ક કાપી શકે છે. ચલો ચોથો, નરેશ સવારે 10 કિલોમીટર 750 મીટર અંતર ચાલ્યો અને સાંજે 6 કિલોમીટર 850 મીટર અંતર ચાલ્યો. દિવસ દરમિયાન નરેશ કેટલું અંતર ચાલ્યો? તો અહીં કિલોમીટર અને અહીં મીટર, તો 10 કિલોમીટર અને 750 મીટર ક્યારે ચાલ્યો? સવારે. આ સવારે ચાલ્યો, વત્તા સાંજે 6 કિલોમીટર અને 850 મીટર, આ ક્યારે ચાલ્યો? સોજે ચાલ્યો. તો કુલ 0 5 ને 5 10ની 0 વધી 1 7 ને 8 ને 7 15 ને 16નો છગડો વધી 1 6 ને 1 7 અને 1 17 600 આવ્યું વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? તો આ પોઈન્ટ કરી દઈએ. તો અહીં લખવાનું 17 કિલોમીટર 600 મીટર અંતર ચાલ્યો. ઓકે, ચલો 4 પૂરા થયા. હવે પાંચમું લઈ લઈએ. 85 મીટર 15 સેન્ટીમીટર દોરીમાંથી 47 મીટર 95 સેન્ટીમીટર દોરી કાપી લે તો કેટલી બાકી રહે? તો 85.15 હતી, એમાંથી 47.95 કાપી લીધી. ઓકે, પાંચમાંથી પાંચ જાય તો 0, અહીં બધી નહીં આવે એટલે 4 અને અહીં 11, 11માંથી 9 જાય એટલે 2, પોઈન્ટ એમના એમ. અહીં 7 અને અહીં 14, 14માંથી 7 જાય એટલે 7 અને 7માંથી 4 જાય એટલે 37.20 મીટર. તો અહીં લખવાનું 37 મીટર 20 સેમી દોરી બાકી રહે. ચલો 5 દાખલા થઈ ગયા, આગળ લઈ લઈએ અને જવા દઈએ. છઠ્ઠો, એક થેલામાં 45 કિલોગ્રામ 500 ગ્રામ ઘઉં હતા, તેમાંથી 29 કિલોગ્રામ 750 ગ્રામ ઘઉં વેચાઈ ગયા. થેલામાં કેટલા બાકી રહ્યા? તો 45.500 કિગ્રામ ઘઉં હતા, એમાંથી 29.750 કિલોગ્રામ હતા અને વેચ્યા, આટલા ઘઉં વેચ્યા, તો કેટલા બાકી રહે? તો અહીં 0, અહીં 4 અને 10, 10માંથી 5 જાય એટલે 5, અહીં 4 અને 14, 14 એટલે 7 પોઈન્ટ, અહીં 3 અને 14, 9 એટલે 5 આવશે, 3માંથી 2 15.750. છઠ્ઠામાં કેટલા આવે? 15.750 કિલોગ્રામ ઘઉં બાકી રહ્યા. ચલો, 6 થયા. સાતમું લઈ લઈએ. 7 કિલોગ્રામ 200 ગ્રામ વજનના તરબૂચમાંથી 4 કિલોગ્રામ 750 ગ્રામ તરબૂચ ખાઈ ગયા, કેટલું બાકી રહ્યું? તો 7.200 કિલોગ્રામ તરબૂચ હતું. તરબૂચ હતું, એમાંથી 4 કિલોગ્રામ 750 કિલોગ્રામ તરબૂચ ખાઈ ગયા, કેટલું બાકી રહે? 0, 1, 10, દસમાંથી 5 જાય એટલે 5, અહીં 6 અને અહીં 11. 11માંથી 7, 7, 8, 9, 10, 11 એટલે 3, 6માંથી 4 જાય એટલે 2, 2.350, નહીં, 11 એટલે 7, 8, 9, 10, 11, ચોગડો આવો. 2.450 કિલોગ્રામ તરબૂચ બાકી રહે. ચલો, 7 થઈ ગયા, હવે આઠમું લઈ લઈએ. ભાવિકાએ 4 કિલોગ્રામ 750 ગ્રામ બટાકા, 3 કિલોગ્રામ 750 ગ્રામ ટમેટો, 2 કિલોગ્રામ 250 ગ્રામ ભીંડા ખરીદ્યા, તો કુલ કેટલી શાકભાજી ખરીદી? તો 4.750 કિલોગ્રામ બટાકા, 3 કિલોગ્રામ 750 કિલોગ્રામ ટામેટા, 2 કિલોગ્રામ 250 કિલોગ્રામ ભીંડા. કુલ કેટલી થાય? 0, 35, 15નો પોચડો વધી 1, 7ના 7, 14ને 1, 15, 16, 17નો સાતડો વધી 1, 4ના 1, 5, 6, 7, 8, 9, 10. તો 10.750 કિલોગ્રામ શાકભાજી ખરીદી. બસ, આ રીતે ગણવાનું છે.